સુરતના રાંદેરના મોરા ભાગડ ખાતે રહેતી મહિલા અને તેની ધોરણ 12માં અભ્યાસ કરતી પુત્રી રાંદેર પોલીસ મથકે પહોંચી હતી અને પીઆઈ સોનારા સામે રડતી આંખે 2 વર્ષનો બાળક ગુમ થયું હોવાનું કહેતા જ રાંદેર પીઆઈ સહિતની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી ગુમ બાળકને શોધી કાઢતા માતા અને બહેનના મોઢા પર ખુશી જોવા મળી છે. સુરતના રાંદેર પોલીસ મથકમાં પીઆઈ અતુલ સોનારા બેઠા હતા ત્યારે એક મહિલા કે જે મોરાભાગળ ખાતે આવેલા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહે છે તે તમન્ના શેખ તેમની પાસે ધોરણ 12માં અભ્યાસ કરતી પુત્રી સાથે આવી હતી અને માતા દીકરી રડતા રડતા પીઆઈને કહેતી હતી કે તેમનો ધોરણ 2માં અભ્યાસ કરતો 7 વર્ષીય પુત્ર અરમાન ક્યાંક ગુમ થયો છે. તમન્નાએ પોલીસને સઘળી હકીકત કહી હતી, જેમાં તેને 3 દીકરી અને એક દીકરો હોવાનું, થોડા સમય પહેલા તેના પતિનું નિધન થયું હોવાનું પણ કહ્યું હતું. જોકે માતાને બહેનની રડતી આંખો જોઈ પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા પણ અવાક થયા હતા. જ્યાં બહેને કહ્યું હતું કે તેની ધોરણ 12 બોર્ડની પરીક્ષા છે, પણ તેનો ભાઈ ન મળતા તે પરીક્ષા આપી શકશે નહીં. જેથી પીઆઈ અતુલ સોનારાએ તેમની ટીમને 7 વર્ષના બાળક અરમાનને શોધવા કામે લગાડી હતી અને સીસીટીવી સહિતની તપાસ કરતા માસૂમ બાળક અરમાન રાંદેર ભાણકી સ્ટેડિયમમાંથી મળી આવ્યો હતો. જેથી પોલીસે બાળકનો કબજો માતાને બહેનને સોંપતા તેના મોઢા પર હર્ષના આંસુ જોવા મળ્યા હતા. તો રાંદેર પોલીસ દ્વારા કરેલી તાબડતોબ કામગીરીને એક પરિવારને તેમના ગુમ બાળક સાથે મિલાપ કરાવતા હતા. માતા અને બહેને પણ રાંદેર પોલીસને દુઆ આપી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.